બટેકા બાફી લીધા છે અને હવે જો આમાં લસણ, આદુ, મરચું એ બધું વાટેલું કા મમ્મી? એ આપણે આ ધાણા જીરું પાવડર આ રીતે આપણે પેલા મેશ નથી કર્યું, પેલા આપણે મસાલાની બધું એડ કરીશું, આનાથી સરસ થાય કા. તો હવે થોડીક આપણે હળદર એડ કરી દઈશું, તેની સાથે આપણે ગરમ મસાલો એડ કરી દઈશું. બધા જ મસાલા આ રીતે આપણે એડ કરી દઈશું. હજી મરચું પાવડર પણ એડ કરવાનું છે, એટલે તમે જોતા રહેજો. હવે સ્વાદ અનુસાર આપણે મીઠું એડ કરી દઈશું ફ્રેન્ડ્સ. મમ્મી મીઠું હાથેથી જ ગમે કા, અને હું ચમચીથી એડ કરું. અને હવે આપણે લીંબુનો રસ એડ કરી દઈશું, કેમ કે મરચું પાવડર આપણે પછી એડ કરીશું પપ્પાના કાઢવાને. જો લીંબુનો રસ એડ કર્યો છે તો આપણે થોડી ખાંડ એમાં એડ કરી દઈશું. કેજો મમ્મી, હવે એડ કરી દો. અને તેની સાથે કોથમીર પણ એડ કરી દઈશું. ખાંડ એડ કરું મમ્મી? હજી તો ખાંડ એડ કરી દઈશું. લીંબુનો રસ આપણે આખું લીંબુનો રસ એડ કર્યો છે. હવે સારી રીતે આ બધી જ વસ્તુઓને આ રીતે મેશ કરી લેશું. જો મમ્મી સાવ છે ને અલગ જ વડા બનાવે, એટલે મમ્મી કે હું બનાવી કે પપ્પાના વડા કરી લીધા છે. હવે થોડુંક આપણે મરચું પાવડર એડ કરી દઈશું. મરચું પાવડર તમે વધારે કે ઓછું કરી શકો છો કા?
જેમ ખાતા હોય એમ કરે.
તમે જેટલું તીખું ખાતા હોય એ રીતે તમે કરી શકો છો. તો તમે બટેકા વડા બનાવો તો આ રીતે જરૂરથી બનાવજો, કેમ કે અને અમારું આ લાલ તમને વધારે દેખાશે, કેમ કે આપણે કાશ્મીરી વધારે છે કા મમ્મી? મિક્સ કરેલું. અમે કાશ્મીરી છે ને લાલ અમારે દેખાશે, પણ તીખાશ એટલી નથી હોતી કા. અને આ વખતે અમે કાશ્મીરી છે ને વધારે એડ કર્યું છે, તીખું ઓછું એડ કર્યું છે અને બંને મિક્સ કરેલા છે. આમાં મરચું પાવડર આપણે ચટણી કહી કા મમ્મી? આમાં ચટણીમાં સમજે નહીં એટલે મરચું પાવડર કેવું પડે. ઘણા સમજી જાય છે, આપણે આવી રીતના જોઈએ ને અમારી જેમ જ બોલતા હોય, બધાને અલગ અલગ હોય બોલવાનું, અને ઘણા ન સમજે, ઘણા સમજી જાય, એટલે આપણે મરચું પાવડર કહીએ. જાજા ભાગે તો અમે ચટણી કહીએ, ઘણા ચટણી કહેતા હોય કા મમ્મી? તો જો આ રીતે આપણે વડા તૈયાર કરી લેશું. બધા જ વડા ગોલ ગોલ રાઉન્ડ રાઉન્ડ કરી લેશું. ચણાનો લોટ આપણે ચાળીને તૈયાર કરી લીધો છે અને હવે તેમાં આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું, કેમ કે વડાનું તો આપણે તૈયાર થઈ ગયું છે. અને આ તમને બધું થોડું પાછું વ્યસ્ત વ્યસ્ત થઈ ગયું છે, લોટ ચાળ્યો છે ને એટલે હો ફ્રેન્ડ્સ. હવે તેમાં આપણે હિંગ એડ કરી દઈશું કા મમ્મી? તો ચાલો આપણે લોટને દોઈ લેશું અને તેની સાથે આપણે સોડા, સોડા કહેવાય, સાજીના ફૂલ આપણે એડ કરી દઈશું.
સાજીના ફૂલ.
ભજીયાનો સોડા કહેવાય મમ્મી.
ભજીયાને સોડા કહી દે. એ સોડા કહી દઈ.
ભજીયાનો સોડા આપણે તમે જી કહેતા હોય સોડા કે કા એ એડ કરી દેજો. હવે આપણે લીંબુનો રસ એડ કરી દઈશું જોજવાની ઉપર હો, તો એવું ફીણ વૈરા. તો બસ આપણે આ ઉપર લીંબુનો રસ આપણે એડ કરવાથી શું થાય મમ્મી?
પોચા એકદમ.
સોફ્ટ થાય કા, પોચાને સોફ્ટ થાય.
બસ આપણે પાણી એડ કરતા જશું અને લોટને છે ને ડોઈ લેશું. હાથ આડો આવે છે મમ્મીનો. મમ્મી, આ બાજુ આવતી રહે, પાછળ હા છે, ડોઈ. તો આ રીતે આપણે લોટને સારી રીતે ડોઈ લેશું.
તમે આમ કરીને આટલો ઘાટો રાખ્યો છે ભજીયાનો કા બટેકાવાળાનો. પછી આપણે ભજીયાનો અમે અલગથી કરશે, અલગથી કરશે કે આમાંથી મમ્મી?
થોડોક અલગથી કરશે મેથીના.
એટલે આ રીતના જો ઘાટો કર્યો છે આપણે ભજીયાનો. આ મેથીના પર ડોઈ લીધું. મમ્મી આમાં શું શું નાખ્યું તમે?
મરચા, મેથી, કોથમરી. એ મરચા, મેથી, કોથમરી.
અને બધો ઓલો જે મસાલો તો ને સ્વાદ અનુસાર મીઠું ને બધું જો આ રીતે તૈયાર કરી લોટાવાળા આપણે બનાવી લેશું. મમ્મી બનાવે છે હો. આ રીતે આપણે ડીપ કરી લેશું. જો આ સાસુ મળી જાય ને તો જીવન ધન્ય ધન્ય થઈ જાય કા મમ્મી? જો અમારા સાસુ ઉતારે છે બટેકા વડા, મારું જીવન તો ધન્ય ધન્ય થઈ જ ગયું છે.
બટેકાવડા એડ કરી દીધા છે. હવે આપણે તેની સાથે ભજીયા આપણે એડ કરી દઈશું. મેથીના કા ગોટા જેવું ને બધા મેથીના ગોટા અમે મિક્સ કરીને જો ઉતારી છે batekavada અને ભજીયા.
જો હવે આ રીતે આપણે તેને બધી સાઈડ એકદમ સરસ એવા આપણે તળીને તૈયાર કરી લેશું ફ્રેન્ડ્સ. તો ચાલો હવે ભજીયા આપણા પેલો ઘાણો કામ આ છે ભજીયા બટેકાવડા ઉતારી લીધા છે.
આ બધા મિક્સ ભજીયા છે. આમાં કેળાના પણ ભજીયા છે. તો મને કેળાના ભાવે અને લાડવા અને દહીંની ચટણી છે. તો ચાલો બધા મમ્મી જમવા, તો ચાલો અમે જમી લેશું.